કાંકરેજના પાટણ વારાહી પોલીસ સ્ટેશન ખાતે સને 2022માં બનેલ ઘરફોડ ચોરીમાં ગયેલ કોપર વાયર ઓટો રિક્ષાના મુદ્દામાલ સાથે બે ઈસમોને ઝડપી પાડતી બનાસકાંઠા એલસીબી. મહાનિરીક્ષક ભુજ કચ્છ રેન્જ સાહેબ અને બનાસકાંઠાના પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણા સાહેબની સૂચના આધારિત બનાસકાંઠા વિસ્તારમાં મિલકત સંબંધી ગુનાઓ અટકાવવા તેમજ બનતા ગુનાઓ શોધી કાઢવા સૂચના આપેલ તે અન્વયે વી જે પ્રજાપતિ પોલીસ ઇન્સ્પેક્ટર એમ કે ઝાલા તથા એસ બી રાજગોર તેમજ એસ જે પરમાર એલસીબીના માર્ગદર્શન હેઠળ થરા વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન મળેલ બાતમીના આધારે ઉન તાંતિયાણા રોડ ઉપરથી ઓટોરિક્ષા GJ 08 Y 0614માંથી પકડાયેલ ભરતજી ધારશીજી રણાવાડિયા ઠાકોર ઉંમર વર્ષ 19 રહેવાસી તાંતિયાણા કાંકરેજ તેમજ વિષ્ણુજી ભલાજી ઠાકોર રહેવાસી ચડિયાણા તાલુકા સમી પાટણવાળાઓને કબજાની ઓટોરિક્ષામાંથી રબર બાળી નાખેલ કોપર વાયર 67 કિલો કિંમત રૂપિયા 33,500ના મુદ્દામાલની પૂછપરછ કરતા તેઓએ કબૂલાત આ વાયર 3 વર્ષ અગાઉ દેસર સાંતલપુર ખાતે સોલાર પાવર પ્લાન્ટમાંથી ચોરી કરેલની કબૂલાત કરેલ. જે આ બાબત પાટણ જિલ્લા ખાતે વારાહી પોલીસ સ્ટેશનમાં તપાસ કરતા જાણવા વારાહી પોલીસ સ્ટેશન ખાતે પાર્ટ એ કલમ 457/380 મુજબનો ગુનો રજીસ્ટર થયેલ છે. જેથી મળી આવેલ કોપર વાયર 67 કિલો 33,500 અને ઓટો રિક્ષા કિંમત 1 લાખ સાથે 1,33,500 રૂપિયાના મુદ્દામાલ સાથે બે ઈસમો થરા પોલીસ સ્ટેશન લાવીને કાયદાકીય કાર્યવાહી હાથ ધરવામાં આવી. એલસીબી પીએસઆઈ પીએલ આહિર તેમજ કિસ્મતજી વિજયકુમાર જયપાલસિંહના સંયુક્ત ઉપક્રમે કામગીરી કરવામાં આવી. કાંકરેજ ઇન્દ્રસિંહ વાઘેલા, ઉત્તર ગુજરાત સાથે ઓમપુરી ગોસ્વામી, બનાસકાંઠા.